હું સમય છું. આદિ અનાદિકાળથી વીતેલો સમય, તમારી સાથે રહેતો સમય, અનાદિકાળ સુધી અવિરત રહેનારો સમય. હા, બરાબર, હું એ જ સમય છું. હું મારી ઓળખમાં કહી શકું કે હું માત્ર સમય, સમય અને સમય જ છું. જેનો કોઈ આદિ કે અંત નથી તે સમય. મને સુખ કે દુઃખનો કોઈ જ અનુભવ નથી, પણ પળપળ પ્રસરતા દરેક સુખ અને દુઃખનો હું મૂક સાક્ષી છું. આજે હું પરમાત્મા તરફ આકર્ષિત થઈને, તેમના પ્રત્યે અહભાગી થઈને કંઈક કહેવા આવ્યો છું. આ ભરત ક્ષેત્રમાં અનંતા આરાઓમાં અનંતી ચોવીસીઓ થઈ ગઈ. અનંતા તીર્થંકર પરમાત્માના શાસનને મેં જોયા છે, પણ મને માત્ર ભરત અને ઇરવત ક્ષેત્રમાં જ ભ્રમણતા કરવા મળે છે અને મહાવિદેહ ક્ષેત્રમાં તો હું સદાને માટે સ્થિર છું, એક જ છું. આ ભરત ક્ષેત્રમાં ભ્રમણતા કરતા કરતા ઘણા બધા ઉતાર ચઢાવ, સુખ દુઃખ અને થયેલા અનેક પરિવર્તનોનો હું સાક્ષી છું, કારણ હું ભરત ક્ષેત્રમાં અવિરત પસાર થતો રહેતો સમય છું. આજથી 2600 વર્ષ પહેલા પરમાત્મા મહાવીરે ઉપદેશ રૂપે ત્રિપદી આપી. ઉપનેવા, વિગમેવા, ધુવેવા ઉપનૈવા અર્થાત ઉત્પન્ન થાય છે, વિગમેવા અર્થાત નાશ પામે છે, ધુવેવા અર્થાત ટકી જાય છે. પરમાત્મા મહાવીરના મુખેથી વહેતી આ ત્રિપદીને ગણધરોએ પોતાની જ્ઞાન સમજથી સૂત્રોમાં પરિવર્તિત કરી. પરમાત્મા મહાવીરે આપેલી દેશનાઓ આગમ સૂત્રોમાં પરિવર્તિત કરી છે. પરમાત્માના આ આગમ સૂત્રોમાંનું એક આગમ સૂત્ર તે 16મું જંબુદ્વીપ પ્રજ્ઞપ્તિ સૂત્ર. હા, આ એ જ જંબુદ્વીપ પ્રજ્ઞપ્તિ સૂત્ર. આ સૂત્રનો આ તેનો બીજો વક્ષસ્કર. ભગવાને આ બીજા વક્ષસ્કરમાં ભરત ક્ષેત્રમાં કાળ પરિવર્તન ગૌતમ ગણધર પરમાત્મા મહાવીરને પૂછે છે, હે ભગવાન, જંબુદ્વીપ નામના આ દ્વીપના ભરત ક્ષેત્રમાં કેટલા પ્રકારનો કાળ કહ્યો છે? ભગવાન જણાવે છે કે હે ગૌતમ, તે કાળના બે પ્રકાર છે, અવસર્પિણી કાળ અને ઉત્સર્પિણી કાળ. ગૌતમ ગણધર પૂછે છે, હે ભગવાન, અવસર્પિણી કાળના કેટલા પ્રકાર છે? ભગવાન કહે છે, હે ગૌતમ, અવસર્પિણી કાળના 6 પ્રકાર છે. સુષમ સુષમા કાળ, સુષમા કાળ, સુષમ દુષ્મા કાળ, દુષમ સુષમા કાળ, દુષ્મા કાળ, દુષમ દુષ્મા કાળ. ગૌતમ ગણધર પૂછે છે, હે ભગવાન, ઉત્સર્પિણી કાળના કેટલા પ્રકાર છે? ભગવાન કહે છે, હે ગૌતમ, ઉત્સર્પિણી કાળના પણ 6 પ્રકાર છે. દુષમ દુષ્મા કાળ, દુષ્મા કાળ, દુષમ સુષમા કાળ, સુષમ દુષ્મા કાળ, સુષમા કાળ, સુષમ સુષમા કાળ. આ રીતે ગૌતમ ગણધરની પ્રશ્નોત્તરી ચાલુ છે અને પરમાત્માએ જંબુદ્વીપ પ્રજ્ઞપ્તિ નામના સૂત્રમાં મારા વિશે જણાવ્યું છે કે મારા એક કાળચક્રને પૂર્ણ થતા 20 ક્રોડાક્રોડી સાગરોપમનો સમય લાગે છે. ચાલો અહીંયાથી હું તમને મારા 20 ક્રોડાક્રોડી સાગરોપમના આરાના અવસર્પિણી કાળની શરૂઆત થઈ તે સમયની યાત્રા કરવા લઈ જાઓ. આપણે શરૂઆત કરીશું પ્રથમ આરાથી. પ્રથમ આરો સુષમ સુષમા કાળ.
તે સમયની મારી વિશેષતા, મનુષ્યો જુગલિયા રૂપે જ જન્મતા હતા, સાથે રમતા હતા, સાથે જ મોટા થતા હતા અને પુખ્ત થતા તેઓ જ સંસાર માંડતા હતા અને મૃત્યુના 6 મહિના પહેલા તેઓ એક જુગલિયાને જન્મ આપતા હતા. તે સંતાનોનું એટલે કે જુગલિયાનું પાલન પોષણ 49 દિવસ કરતા હતા. જુગલિયાના શરીરની ઊંચાઈ અંદાજિત 3 ગાવ એટલે કે 12 કિલોમીટર હતી. તેઓનું આયુષ્ય 3 પલ્યોપમ અર્થાત અસંખ્ય વર્ષોનું હતું. તેઓની પાંસળી 256 હતી. તે સમયમાં 10 પ્રકારના કલ્પવૃક્ષો મનની ઈચ્છા અનુસાર ઈષ્ટ ફળ આપતા હતા. તે 10 કલ્પવૃક્ષોની વિશિષ્ટતાઓ આ પ્રકારે હતી. મતાંગ એટલે માદક અમૃતમય રસ દેનારા વૃક્ષો. ભૂતાંગ એટલે ભાજન પાત્ર વાસણ દેનારા વૃક્ષો. ત્રુટિતાંગ એટલે અનેક પ્રકારના વાજિંત્ર આપનારા વૃક્ષો. દીપશિખા એટલે ઉદ્યોત પ્રકાશ આપનારા વૃક્ષો, જે સંધ્યા સમયના પ્રકાશ જેવો જ પ્રકાશ આપે છે. જ્યોતિષિક એટલે સૂર્યચંદ્ર સમાન પ્રકાશ આપનારા વૃક્ષો. ચિત્રાંગ એટલે માળાઓ આપનારા વૃક્ષો. ચિત્રરસ એટલે વિવિધ પ્રકારના રસવંતા ભોજન આપનારા વૃક્ષો. મણવેગા એટલે કે આભૂષણ આપનારા વૃક્ષો. ગેહાકાર એટલે ગૃહ નિવાસસ્થાન આપનારા વૃક્ષો. અને અનગ્ન એટલે કે વસ્ત્ર આપનારા વૃક્ષો. આ કલ્પવૃક્ષો સાથે સાથે જુગલિયા મનુષ્યોને ગરમીમાં ઠંડક આપે છે અને ઠંડીમાં હૂંફ આપે છે. કલ્પવૃક્ષો મનુષ્યોને સાતાકારી ઈષ્ટ ફળ આપે છે. તે આરામાં હું અવિરત આ રીતે 4 ક્રોડાક્રોડીના કાળ સુધી હતો. તે જુગલિયાના સમયમાં ન તો પરમાત્મા હતા, ન તો ગુરુદેવ હતા, કે પછી ન તો પરમાત્માનો ધર્મ હતો. આ રીતે પસાર થતા થતા મારા અવસર્પિણી કાળનો બીજો આરો આવી ગયો. બીજો આરો એટલે કે સુષમા કાળ. આ બીજા આરામાં પણ જુગલિયા જ જન્મ લેતા હતા. તેમનું પાલન પોષણ માતા પિતા 64 દિવસ સુધી કરતા હતા. તેઓની ઊંચાઈ 2 ગાઉની થઈ ગઈ, અર્થાત 8 કિલોમીટર.
અને તેઓનું આયુષ્ય 2 પલ્યોપમનું હોય છે. તેઓની પાંસળી 128 હતી. 10 પ્રકારના કલ્પવૃક્ષો પ્રથમ આરાની જેમ જ મનોવાંછિત સુખ આપનારા હતા, પણ તેમની ગુણવત્તા થોડી ઓછી હતી. આ બીજા આરામાં પણ ન તો મને પરમાત્માના દર્શન થયા, ન ગુરુના ચરણ મળ્યા કે ન તો મને ધર્મનું શરણું જોવા મળ્યું. આ રીતે પસાર થતા થતા મારા અવસર્પિણી કાળનો ત્રીજો આરો આવી ગયો. સુષમ દુષ્મા કાળ. જુગલિયાનો જ સમય ચાલતો હતો. સંતાનોનું પાલન પોષણ માતા પિતા 79 દિવસ સુધી કરતા હતા. શરીરની ઊંચાઈ 1 ગાવ અર્થાત 4 કિલોમીટર હતી. આયુષ્ય 1 પલ્યોપમ અર્થાત અસંખ્ય વર્ષો હતું. તેઓની પાંસળી 64 હતી. ત્યારે પણ 10 પ્રકારના કલ્પવૃક્ષો ફળ આપતા જ હતા, પણ તેમની ગુણવત્તા દિવસે દિવસે ઘટતી ગઈ, ઓછી થતી ગઈ. આમ અસંખ્ય વર્ષો મેં આ ત્રીજા આરામાં પસાર કર્યા. આમ પસાર થતાં થતાં મેં એક પરમ આત્માને માતા મરુદેવીના ગર્ભમાં જોયા. માતા મરુદેવીને 14 મહાસ્વપ્નો જોતા જોયા અને મેં એક પરમ આત્માને જન્મ ધારણ કરતા જોયા. મને મારા જ ભાગ્યની ઈર્ષા થવા લાગી કે મેં પરમાત્મા ઋષભદેવને નિહાળ્યા. પરમાત્મા ઋષભદેવને મેં કુલકર અર્થાત રાજા બનતા જોયા. તેમનો રાજ્યાભિષેક નિહાળ્યો. પરમાત્મા ઋષભદેવે જુગલિયા ધર્મ નિવારીને લગ્ન પ્રથા શરૂ કરી. કલ્પવૃક્ષોની ગુણવત્તા ઘટતા તેમણે જીવન નિર્વાહ માટે અસી અર્થાત શસ્ત્ર વિદ્યા, મસી અર્થાત લેખન વિદ્યા, કૃષિ અર્થાત ખેતીવાડીને લગતી વિદ્યા લોકોને શીખવી. આ અસી, મસી, કૃષિ વિદ્યાના સારરૂપ તેમણે પુરુષોને 72 કળા અને સ્ત્રીઓને 64 કળા શીખવાડી. પરમાત્મા ઋષભદેવે પોતાના સંસારકાળનો સમય પૂર્ણ થતો જાણી પુત્ર ભરતને રાજ્યકારભાર સોંપી સ્વયં દીક્ષા અંગીકાર કરી સંયમ ધારણ કર્યો. તેમને કેવળ જ્ઞાનની પ્રાપ્તિ થઈ અને મને આ અવસર્પિણી કાળના પ્રથમ તીર્થંકર ઋષભદેવ પરમાત્માના દર્શન થયા. પરમાત્માના દર્શનથી ભાવ વિભોર થતાં મારો ત્રીજો આરો પૂર્ણ થયો. ચોથો આરો દુષમ સુષમા કાળ.
આ આરામાં શરીરની ઊંચાઈ 500 ધનુષ્યની અને આયુષ્ય 1 કરોડ પૂર્વનું હતું. પાંસળીઓ 32 હતી. આ આરામાં કલ્પવૃક્ષો ન હતા અને આ આરામાં મને બાકીના 23 તીર્થંકર પરમાત્માના દર્શન થયા. અંતિમ તીર્થંકર ભગવાન મહાવીરનું શાસન જયવંતું થયું. ધીરે ધીરે ધરતી પર ઉષ્ણતા વધતી ગઈ, બીમારીઓ વધતી ગઈ, મારામારી, ક્લેશ વધતા ગયા અને આ રીતે ચોથો આરો પૂર્ણ થયો. હું અવસર્પિણી કાળના અત્યારના આ પાંચમા દુષ્મા નામના આરામાં આવી ગયો. પાંચમો આરો દુષ્મા. આ આરામાં શરીરની ઊંચાઈ 7 હાથની છે. આયુષ્ય 100 વર્ષનું છે. પાંસળીઓ 16 છે. અત્યારના આ આરાનો મારો મર્યાદા કાળ 21,000 વર્ષનો છે, જે મેં ભગવાન મહાવીર પાસેથી જાણેલો. આ 21,000 વર્ષમાંથી 2600 વર્ષ પસાર થયા બાદ આજે વર્તમાને હું સમય અને આપ સૌ જીવો સાથે જ છીએ. આ આરામાં મને સાક્ષીએ રાખીને વૈજ્ઞાનિકોએ ઘણી શોધખોળ કરી, નવી નવી ટેકનોલોજી વિકસાવી, કેલ્ક્યુલેટરથી કોમ્પ્યુટર સુધીની પ્રગતિ કરી અને આ આરાને પરમાત્મા મહાવીરે જેવો દર્શાવેલો એ જ આ મારો કાળ છે. પરમાત્માએ જણાવ્યું છે કે દુષ્મા નામના આ પાંચમા આરામાં ધીરે ધીરે સામાજિક વ્યવસ્થા નાશ પામશે, નિગ્રંથ ધર્મનો ધીરે ધીરે વિચ્છેદ થશે, ધરામાંથી ધીરે ધીરે રસતા ઘટતી જશે અને માનવીમાંથી માનવતા પણ ઘટતી જશે. માનવી ચરિત્ર રહિત થતો જશે, બીમારીઓ વધતી જશે અને અસામાજિક તત્વોનું જોર વધતું જશે. જે ખરેખર હું આ દુષ્મા નામના પાંચમા આરામાં જોઈ રહ્યો છું. આ આરામાં મને ભગવાનના દર્શન નથી મળતા, પણ તમારા પૂર્વકર્મના કંઈ પુણ્યોદયે પરમાત્માની કૃપાથી પરમાત્મા નહીં પણ પરમાત્મા સમાન સદગુરુ તમને મળ્યા.
આ સદગુરુ તમને પરમાત્માના માર્ગનો રસ્તો ચીંધે છે, આત્મામાંથી પરમાત્મા બનવાના માર્ગ ભણી દોરી જાય છે. ભલે પરમાત્મા દેહ રૂપે પ્રત્યક્ષ નથી, પણ પરમાત્માની કૃપા છે. તે પરમાત્માના શાસન નીચે પરમાત્મા સમાન સદગુરુ તમારા આત્માની પ્રગતિના ઘણા બધા માર્ગોને ખોલી બતાડે છે, જે માર્ગો પર ચાલીને તમારે પણ આત્મામાંથી પરમાત્મા કે જીવમાંથી શિવ બનવાનું છે. કારણ કે હું જોઈ રહ્યો છું આવનારા દુષમ દુષ્મા નામના છઠ્ઠા આરાને, તેની પરમાત્માએ જણાવેલી ભીષણતાઓને. જો તમારે આવા કઠિનમાં કઠિન અને દુઃખ જ દુઃખ ભરેલા છઠ્ઠા આરામાં જન્મ નથી લેવો તો તમે શું કરશો? પરમાત્માએ બતાડેલા અને ગુરુએ ચીંધેલા માર્ગ ઉપર ચાલવું, અર્થાત ધર્મકરણી ધર્મક્રિયા દ્વારા ગુરુના ચરણમાં રહી ગુરુનું શરણું પામી પરમપદને પામવાની તૈયારી કરવાની છે. કારણ કે ધીરે ધીરે હું સમય જેમ જેમ પસાર થતો જઈશ તેમ તેમ આ પાંચમો આરો વધુને વધુ ભીષણ અને દૂષણ બનતો જશે. સૂર્ય આગ ઓકશે, ગરમી વધતી જ જશે, બરફના પહાડો પીગળતા જશે, સુનામીઓ આવશે, લીલા અને સૂકા દુષ્કાળ પડતા રહેશે. અને આમ ધીરે ધીરે 21,000 વર્ષનો કાળ પસાર થતા અંતમાં ધરા ધગધગતા અંગારા જેવી થઈ જશે અને અંતે વિનાશ થશે. આ વિનાશ પછી આ ક્ષેત્રમાં માત્ર ગંગા અને સિંધુ નદી, વૈતાઢ્ય પર્વત, ઋષભકૂટ પર્વત અને લવણની ખાડી જ રહેશે. અને આમ પાંચમો આરો પૂર્ણ થયા પછી છઠ્ઠો આરો શરૂ થશે. છઠ્ઠો આરો દુષમ દુષ્મા. આ આરામાં મનુષ્યના શરીરની ઊંચાઈ મુંઠા હાથની રહેશે. આયુષ્ય માત્ર 20 વર્ષનું રહેશે. પાંસળીઓ 8 રહેશે. દિવસની ગરમી અને રાતની ઠંડીને લીધે ધરતી પર કંઈ જ ઉપજ થશે નહીં, કોઈ વસ્તુ ઉગશે નહીં. માટે મનુષ્યએ અવશ્ય માંસાહાર જ કરવો પડશે. દિવસની ગરમીથી શેકાયેલો અને રાતની ઠંડીથી થીજેલો માત્ર માંસાહાર જ મળશે. આવો ખરાબમાં ખરાબ કાળ મારે તો પસાર કરવાનો જ છે, કારણ કે હું તો માત્ર પસાર થતો સમય છું.
સારો કે ખરાબ, માત્ર સમય જ છું. પણ તમને બધાને મારે આ છઠ્ઠા આરામાં જન્મ લેતા નથી જોવા. તો હવે તમને મળેલ સદગુરુની કૃપાથી એવી ધર્મકરણી કરો, એવું જીવન ધર્મમય મહેકાવો કે તમારે અતિ દુષમમાં દુષમ છઠ્ઠા આરામાં જન્મ જ ન લેવો પડે. હું સમય, મેં તમને ભગવાનના આગમ સૂત્ર દ્વારા તમારા ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળને દર્શાવી દીધા. તો હવે વિચારી લો, જરા ફરી ફરીથી વિચારી લો, તમારે ક્યાં રાહ પર જવું છે. અલવિદા દોસ્તો, હું તો માત્ર વહેતો સમય જ છું, માત્ર સમય. ક્ષમા યાચના. પરમાત્માની વાણીમાં દેવગુરુ ધર્મ કે આગમસૂત્રની કોઈ પણ જાતની આસાતના થઈ હોય, કાનો માત્ર મીંડું, અક્ષર, ગાથા, પદ ઓછું અધિક કે પછી વિપરીત બોલાયું હોય, લખાયું હોય કે કંઈ પણ ગેરસમજ થઈ હોય તો ગુરુ સાક્ષીએ ત્રિવિધે ત્રિવિધે કરીને મિચ્છામી દુક્કડમ, મિચ્છામી દુક્કડમ.